તો આપણે આવી ગયા છીએ પાછા રસોડામાં. તો શું કરી રહ્યા છે આરતી, આપણે અહીંયા જોઈએ. આ કોબી કાપી રહ્યા છે?
યસ.
વાહ, સરસ. તો આજે શું બનાવવાનું પ્લાન છે?
ચાઇનીઝ પકોડા.
ચાઇનીઝ પકોડાના આઈટમ બનાવવાની છે આજે?
ચાઇનીઝ ભજીયા.
ઓકે, ચાઇનીઝ ભજીયા, ચાઇનીઝ પકોડા, બરોબર બરોબર, સરસ સરસ. તો આજની રેસીપીમાં આપણે બનાવવાના છે ચાઇનીઝ પકોડા, એટલે આપણે ચાઇનીઝ ભજીયા પણ કહીએ આપણા ગુજરાતી ભાષામાં. એના માટે મંચુરિયન, હા, મંચુરિયન કા દેશમાં મંચુરિયન કહે, અહીંયા પણ મંચુરિયન જ કહે, પણ ચાઇનીઝ પકોડા કહે બધા લાલ કલરના હોય ને, કલર નાખીને કરે ને એ તો.
નાખશો ને કલર.
ઓકે.
બીટ હોય તો બીટ.
આજે મંગળવાર છે ને મુંબઈમાં કાલે રાતનો વરસાદ ચાલુ છે. આપણે અહીંયા મુંબઈમાં અત્યારે પણ વરસાદ ચાલુ છે અને જોરદાર વાતાવરણ ઠંડુ થઈ ગયું છે ને આપણે એટલા માટે આપણે ચાઇનીઝ પકોડા એટલે કે મંચુરિયન બનાવવાના છે. તો ચાલો બધા મિત્રો, આપણે જોઈએ કેવી રીતે આરતી મંચુરિયન બનાવે. ઓકે, ચાલો.
ઓકે.
પણ આરતી, આ પકોડા બનાવે તો પછી બા શું ખાશે?
હા. બા ખાશે ને.
બાને પૂછવું નહીં પડે પછી આ બા પકોડા એનાથી ચવાય?
હા.
બા રાડે.
પોચા બાને ઓલા કર દઈશ.
કયા?
ડ્રાય મંચુરિયન.
અચ્છા, પોચા પોચા. તો બા, તમને આ પકોડા બનાવે ઓલા મંચુરિયનની હાલ છે, તમને ખાવા હે, સવા હે તમારાથી? હે બા?
એ હું બનાવો બાપા?
મંચુરિયન, તમારા ફેવરેટ.
એટલે એને હું કહેવાય?
ને કહેવાય ચાઇનીઝ ભજીયા.
ઓહો, તો મારાથી ચવા હે?
હા, ચવા હે ને, એવા બનાવી દઈ તમને, ચવા એવા.
તો ખવા હે તો ખાય, પણ આમાં તો બધું કલર બલર નાખીને મારો તો આવું મારો અવાજ બેહી જાય પછી તો.
કલરથી અવાજ ન બેઠે.
પણ આમાં તો તેલનો બગાડ નહીં થાય બાપા?
તેલનો બગાડ થોડી થાય.
તો તેલનો તો બગાડ થાય, તેલ વગરનું કાંઈ થોડું બને.
તો તેલ વગર થોડી કે પાણીમાં થોડી તળાય.
તો આ ભજીયા તેલમાં જ બનાવવાને, તમે તો રોજ ને રોજ નવી આઈટમ બનાવી બનાવીને આવ. આ તેલ ને બેલ ને આ બધું બગાડ બહુ કરો છો બાપા તમે.
તો મને ફરમાઈશ આવી તમારા દીકરાની કે મને ખાવા છે ચાઇનીઝ પકોડા, ચાઇનીઝ ભજીયા.
તો ઈ તો કઈ પણ કે તો તારે બનાવી દેવાનું એમ.
ઈ તો અમારા પતિ પરમેશ્વર કે બનાવવું પડે.
હા, પતિ પરમેશ્વર બાપા, તારા બાપા પણ અમને કહેતા હો, પણ અમે તો મનમાં એમ હોય કે રીંગણા બટેટા એટલે રીંગણા બટેટા જ કરીએ. ઈ તો કે ભજીયા બનાવો ને રવો બનાવો ને દાળ ને ભાત બધુંય કે, પણ અમે ખાલી રીંગણા બટેટા જ બનાવીએ.
ના, અમે ન કરીએ.
વાંધો નહીં.
અમે બનાવીએ.
હારુંથી બનાવજે તો મને દેજે હો.
હા.
હાલો, હું ઘડીક આરામ કરું ખાટલામાં હો બાપા.
હા હો.
પછી મને બરકજે.
થઈ જશે એટલે કહું.
એ હા, હાલો હું જાઉં હો.
હા. કેપ્સિકમ.
કયા મરચાં છે આ?
કેપ્સિકમ.
પણ આખી મરચાના નામ હોય ને અલગ અલગ.
મરચાનું નામ જ છે કેપ્સિકમ.
એ તો ઇંગ્લિશમાં મરચું કહેવાય ને, કેપ્સિકમ મરચાને ઇંગ્લિશ.
શિમલા મરચા.
હા, એ જ હું કહું.
ઈ યાદ નતું આવતું.
શિમલા, કેમ કે કેપ્સિકમ એટલે એ તો ઇંગ્લિશમાં મરચાને કેપ્સિકમ કહેવાય.
હા, ઓકે.
તો પછી આ કેપ્સિકમ નાખવાના છે. કોબી કપાઈ ગઈ છે. કેપ્સિકમ એટલે મરચાં નાખે છે, શિમલા મરચાં. હાલો, એ નાખી દે, કાપી નાખે, પછી આપણે આગળ આગે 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 ગોરખ જાગે. પછી જોઈએ કેવી રીતે બનાવે એમ. મને ટેસ્ટી બનશે તો જો બતાડશું, મજા આવશે ખાવાની. હાલો, વરસાદ પણ ચાલુ છે બહાર અને ઠંડુ વાતાવરણ.
ઠંડુ થઈ ગયું.
હા, તો ડુંગળી કાપી નાખી અને કોબી કાપી નાખી, મરચાં નાખ્યા, ડુંગળી નાખી અને એવું બધું એમાં ઘણું ઘણું નાખવાનું છે. હજી ચાલુ જ છે, બધી આઈટમ નાખવાની છે. તો એ જ બનીએ ને હારામાં હારા મંચુરિયન.
યસ.
ઓકે, તો બધું રેસીપીનું પૂરી તૈયારી થઈ ગઈ છે આજે ને બની રહી છે આપણા ઘરે સારામાં સારી રેસીપી મંચુરિયન. જિંજર.
હા.
એટલે આદુ, આદુ, મરચું અને આ મરચાં.
આદુ.
ઓકે.
વાટી નાખવાનું.
ખાંડી નાખવાના.
હા.
ઓકે.
ખાંડી નાખવાનું.
એ ભજીયા બનાવે છે બાપા તું?
હા.
તો મારાથી સવાય એવા કરજે કે ખારા કરજે બાપા, મરી જાહું નહીં તો.
ઢીલા ઢીલા, એકદમ ઢીલા ઢીલા.
આરતી પણ અહીંયા ભજીયા બનાવે છે, ઓલા ચાઇનીઝ ના નથી આવતા?
મંચુરિયન.
આ ઈ મંચુરિયન મંચુરિયન કરે બાપા.
હાલો.
આ જો બધું મરચું ને બેરચું ને બધું ખાંડીને આઈ રાખ્યું ને હવે મને મારાથી સવા હે તો ખાઈ મળી.
નહીં ખવાય.
એ સવાહે એવા કરજે.
એ હા.
કડક કડક થશે, કડક કડક.
કડક કડક નહીં કરતી હો બાપા.
હા હા.
એમ તો આરતી અમારા દીકરાની વહુ બહુ હારી છે, તારા જેવી નથી કઈ, મારી નાખા તું તો. તો હું આ બધા મસાલા,
આદુ મરચા ની પેસ્ટ.
આ આદુ ને મરચા નાખી નાખીને તીખા નહીં કરતી બાપા, મરી જાઉં.
તો પાણી પીતા જાજો.
પાણી પાણી પીવા જેવું.
આરતી, મંચુરિયન મંચુરિયન મોઢામાં ખૂટી જાય ને, ખૂટી જાય બા તમને મોઢામાં.
દાઢુમાં, બાને તો ક્યાં દાંત છે, બાને દાઢુમાં કૂદી જાય.
મારે મોઢામાં ફર્નિચર નથી, એ મારે મોઢામાં ફર્નિચર નથી, તમને ખબર નથી.
This is Ajinomoto.
આ મોટો એટલે હું
ઈ હોય ઠીક તો.
અમારા જમાનામાં તો આવું કઈ નતું.
આજીનો મોટો, આજીનો મોટો.
અમારા જમાનામાં તો એવું કઈ નતું.
ને અમારે જમાનામાં બધું છે. આ વિનેગર.
આ વિનેગર એટલે કઈ નામ છે?
ઈ હોય, વિનેગર જ નામ છે.
તમારા બા, તમારા જમાનામાં નતું ને એટલે જ તમે જીવો છો.
હા,
વરસ.
સાચી વાત છે.
ઈ વાત હાચી તારી હો. આ ચાઇનીઝ ને આવું બધું કઈ નતું અમારા જમાના.
અમે લોકો તો આવું ખાઈ ખાઈને.
ઉકલી જાય, ઉકલી જાય, કાંઈ કાંઈ એને બધા ઉપર.
અમારા જમાનામાં બાપા રીંગણા બટેટા હતા ને હજી પણ
મીઠું.
હજી પણ ઈ જ ખાઈએ. તારા બાપા એમ કહેતા ને આજે ભજીયા બનાવે એટલે સમજી જવાનું કે રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે.
બાપા બાપા, બિચારા બાપા રીંગણા બટેટા ખાઈને.
આજે ચાલુ રીંગણા બટેટા.
તારા બાપા એમ કે ને કે આજે કંઈક સારું બનાવવાનું છે
એટલે રીંગણા બટેટા.
તો રીંગણા બટેટા હું બના
એમ ન કરાય બા.
તો શું કરે?
તો હું કરવાનું?
કે ને એ બનાવી દેવાય.
તારા બાપાને ભજીયા બહુ ભાવતા બાપા.
તો તમે કરી કેમ ન દેતા?
એ હું કરી દેતી પણ દરરોજ ને દરરોજ થડા કરવાના હોય.
કોઈ દરરોજ ન કે.
ઈ તો કે.
ભજીયાનું. ખોટી વાત, ખોટું બોલો છો બા તમે.
બિચારા બાપુજીને એમને એમ જવા દીધા.
બિચારા મારા. તો હું ભજીયા ખાધા વગર ના મોકલી દીધા.
બિચારા બાપુજીને એમને એમ જવા દીધા.
એ બાપા એને બહુ ખવડાવ્યું, મેં બહુ ખવડાવ્યું, મને ખબર છે. તમે કોઈ નથી આવ્યું ખવડાવવા, સમજ્યું ને? કઈ વધારે કઈ હોશિયારી કરો માં, મને ખબર છે. મેં એને કેટલું ખવડાવ્યું મને ખબર નહીં હોય?
તો તમે જ તો કયો, અમને થોડી જોવા આવ્યા હતા, તમે જ એમ કયો કે બિચારાને ભજીયા ખાવાતા અને અમે રીંગણા ખવડાવતા.
હા, ઈ વાત હાચી. હા, ઈ વાત હાચી કે રીંગણા બટેટા બહુ ખવડાવ્યા મેં.
તો પછી
પણ આ હું કઈ વધારે બનાવી બનાવીને ન ખવડાવતી હો.
આવું બિચારા માંગતા પણ.
ઈ આ હું છે?
મેંદો.
ઓ બાપા, મેંદો પણ નાખો આમાં.
બાથી નહીં.
મારાથી નહીં સવાય બાપા.
બધું જવાય.
એ સવાય એવું બનાવજે, નહીં તો મારાથી પેટમાં દુખે ને તો પછી જોજે તું કાલ તારું આવી સેડ્યું માથે.
અરે ખવાશે, મારી પર વિશ્વાસ નથી તમને?
મને તો વિશ્વાસ છે ગળા સુધી.
આ ખોલી દ્યો.
એ મારા બાપા, ગળા સુધી વિશ્વાસ છે તારા ઉપર મને.
અને
આ હું નાખે?
કોર્નફ્લોર છે.
કોર્નફ્લર એટલે હું?
ઈ કોર્નફ્લોર વાળા.
આ કોર્નફ્લર ને આ કલર ને કોર્નફ્લર ને આ બધું નાખ, આ નાખી નાખીને મને લાગે કે કાલ સુધી હું નહીં જીવા બાપા.
કોર્નફ્લોર. આ કલર. કાલ સુધી નહીં, 15-20 વર્ષ જી.
તો આ મને ખવડાવી ખવડાવીને બધાએ મારી નાખ્યો આવું બધું કલર વાળું બાપા.
ટેન્શન મત લો.
મને ટેન્શન આવી ગયું, હવે મારે ખાવું કે ન ખાવું વિચાર કરવો પડીએ.
ખાવાનું જ છે, ઓપ્શન નહીં હે તુમ્હારે પાસ.
તો આમાં તો તે કલર નાખ્યો.
હા, એટલે થોડું સારું લાગે.
તો મારાથી કેમ ખવા હે? મારે વિચાર કરવો પડીએ. એક તો મારા મોઢામાં ફર્નિચર નથી ને આવું બધું હું ખવડાવો, મારે ક્યાં જાવું?
તમે કોઈ દી ખાધું એટલા વર્ષમાં આવું બધું?
ખાધું તો ઘણી વાર, પણ હવે આવું નથી ખાધું બાપા.
તો ઈ જ કહું, આવું પણ ખાવ થોડુંક અલગ.
ખાવું તો પડીએ, મારે ક્યાં જાવું? બીજું કઈ તો બનાવ્યું નથી ને?
બનાવવાનું છે.
હું બનાવવાનું છે?
શાક ભાત.
કેવાનું શાક બનાવવા?
ઈ હવે મમ્મીને પૂછવું પડે.
આ મારા છોકરાની વહુને પૂછવું પડીએ તારે.
હા.
તારે પણ પૂછવું પડે.
મારા સાસુને પૂછવું પડે ને.
એ બાપા, તમારી હાહુ એ તો જીવ લીધો, મારે ક્યાં જાવું? આ મને નહીં જીવવા દે વધારે વર.
ક્યાંય નહીં. કોણ?
આ તમે બધું થઈને મારે ક્યાંક તો હવે વયું જવું પડીએ.
ક્યાંય નથી જવું.
તો બીજું હું કરવું હવે?
કઈ નહીં, ખાને કા પીને કા મોજ में रहने का.
હવે આમાં કઈ નાખવાનું બાકી છે?
નહીં.
હવે કંઈક નાખવું હોય તો નાખી દે હવે, નહીં તો હું જાઉં ખાટલે હો.
બસ.
હવે ઘડીક આરામ કરવા જાઉં.
હા, આવજો. આવજો.
હાલો હું જાઉં બાપા, પછી પાછો બનાવ ને તઈએ મોકલજે, મને કહેજે હો.
હા હો.
તો મંચુરિયન બનાવવાનું ચાલુ કરી દીધું છે આરતીએ અને તેલ ગરમ થઈ ગયું છે. તો આપણા ઘરે આજે બની રહ્યું છે મંચુરિયન અને આપણે બાને ખવડાવવાના છે જબરજસ્તી. બા ખાય કે ન ખાય, થોડા ખારા બનશે પોચા પોચા, તો બાને પણ ખવડાવવાના છે આપણે મંચુરિયન. પછી તો સારા જ બનશે ને આરતી?
યસ,
હા, તો ખાય હો બાને, તો બા નહીં ખાય તો વાંધો નહીં.
ભાવશે બાને.
બનાવે છે, હવે ચાલુ થઈ ગયા છે મંચુરિયન બનાવવાનું. પછી આપણે બાને બોલાવીએ, બને પછી એકાદો ઘાણ ઉતરે ને પછી. મસ્ત બની ગયા છે, શેકાઈ ગયા છે, એકદમ તળાઈ ગયા છે પરફેક્ટ. અને એને આપણે હવે ઉતારી લેવાના છે. તો આરતી ઉતારી રહી છે અને મસ્તથી કડક કડક હોય, ક્રન્ચી તો જ સારા લાગે ને. હા, એટલે ક્રન્ચી હોય તો જ સારા લાગે. તો એક ઘાણો ઉતરી ગયો છે, બહુ જબરજસ્ત મસ્ત છે. અત્યારે ચાલુ થઈ ગયા છે બનાવવાનું. ચાલો હવે આપણે મળીએ આગળ જઈને.
આ બે બે તાવડા હું કામ સેડાવ્યા?
આમાં ડ્રાય મંચુરિયન બનાવવાના છે.
ડરાઈ મંચુરિયન.
તેલમાં કાંદા નાખ્યા, હવે આ આદુ લસણ.
તો પેલા ડુંગળી નાખી, પછી આદુ ને લહણ.
બરોબર.
હા બા, એ બધું નાખવું પડે એમાં. આવો બધો મસાલો નાખીએ તો જ આ મંચુરિયન ભજીયા સારા થાય. અને તમને ખાયા આવતા તમને ખબર પડે. કોઈ ખાધા તમે?
એ બહુ ખાધા, સાનો મનો રે, મને જોવા દે કેમ બનાવે મારા છોકરાની વહુ.
હાથી જોવ ને, તમને ક્યાં ના પાડી એમ જોઈએ. આમ તમે આઘા ઉભા રહેજો, તેલનો સાટો ઉડીએ ને તો તમને દવાખાને લઈ જવા પડીએ.
એ વાંધો નહીં, તું તારે તું ડેરમાં, તું કઈ બીવડેમાં મને એ મને ખબર પડે. મેં પણ બહુ ભજીયા બનાવ્યા, તારા બાપાને ખવડાવ્યા. તને શું લાગે અમે કઈ ખાધું જ નથી? તમને જ આવડે બધું બનાવતા ને ખાતા. સાના મના રેજો હોવ, નહીં તો મારા જેવું કોઈ નહીં થાય પછી.
બરોબર,
હા બા, વાંધો નહીં. હવે હું તમને કઈ કહેતો નથી, આ તો તમને આઘો રહેવાનું થોડુંક.
ધ્યાન રાખવાનું કે.
હા, એમ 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 કહું છું, બીજું કઈ થોડું.
હા, એમ બોલ તો વાંધો નહીં, બાકી બીવરાવતો નહીં હો. તારા બાપા બીવરાવી બીવરાવીને ઈ વયા ગયા, ખબર નથી તને?
એ તો ખબર છે, વૈયા ગયા એ તો.
તો પછી એ ફ્રીજ ખુલ્લી રાખમાં મળી, બહુ બિલ આવે, ફ્રીજ ખુલ્લી રાખમાં.
પણ બધું લેવું તો પડે ને.
આ લેવું હોય તો જલ્દી લઈ લે ની તું પણ આવ.
થોડી મારે ચાર હાથ છે જો.
તો
એટલું તો લીધું, બે હાથે ત્રણ વસ્તુ.
આ ફ્રીજ ખુલ્લી રાખે ને પછી એના બિલ મારે ભરવા પડે બાપા.
અમારે
મારે જ ભરવા પડે ને.
લે.
તો તું થોડી ભરવાની છે, મારો દીકરો ભરે બધું એટલે મારું જ કહેવાય ને.
લે.
આપણે જીવીએ ત્યાં સુધી
અમે ઘરમાં કામ કરીએ, ઈ બારે કામ કરવા જાય. ઈ જ ભરે ને પૈસા ઈ કમાય.
હા તો. આ તો ઈ ભલે ની કમાઈ, પણ પૈસા તો આપણા જ જાય ને બાપા.
ઈ હાચું.
આપણે ધ્યાન રાખવું જોઈએ. આ લાઈટું બળે એના 3-3 4-4 હજાર મળી બિલ આવે.
બોલો.
અમે ગામડામાં હતા ને તો ઈ શું છે?
શેઝવાન ચટણી. ચટણી છે.
ચટણી નાખો, ઓછી નાખજે, તીખું થાય તો કોઈ નહીં ખાય પછી.
નહીં થાય.
તીખું નહીં થાય ને મળી?
એટલી એવી ચટણીમાં.
તો વાંધો નહીં, હું તને ક્યાં ના પાડું કે નાખમાં એમ. હું તો એમ કહું કે ઓછું ઓછું નાખવાનું બાપા, પછી ખાવામાં તકલીફ પડે નહીં એટલી તો બીજી વસ્તુમાં તકલીફ પડે.
સહી બાત હે.
તો પછી મને ખબર નથી બધી. મેં 85 વર્ષ એમને એમ નથી કાઢ્યા બાપા.
ઈ પણ સાચું.
તમને શું લાગે, ભજીયા ખાઈને જ કાઢ્યા દિવસો?
નોય.
એ શાક ને રોટલા ખાધા, રીંગણા બટેટાનું શાક. એને તો તમે અહીંયા લેલા મજનું કહું લે.
લેલા મજનુ.
અમારા જમાનામાં રીંગણા બટેટાનું શાક એટલે રીંગણા કોઈ પણ મહેમાન આવે ને, તને આ કહું છું.
અરે સાંભળું છું.
હા, કોઈ પણ મહેમાન આપણી ઘેર આવે ને તો રીંગણા બટેટા, રીંગણા બટેટા મસ્ત શાક બનાવતી હું.
હા. તો મને તો ક્યારેક બનાવીને ખવડાવો.
હવે તમે નોય બનાવો તો હાલશે બાપા. હવે અચ્છા, હું બનાવું એમ?
પણ મને તમે મને એક દિવસ બનાવીને ખવડાવો.
એ હા, કાલે હું હા, કાલે હું બનાવીને તઈએ તું ખાજે હો.
ખાલી શાક બનાવજો બસ. હું છે ને મારા હાથનું ખાઈ ખાઈ કંટાળી ગઈ.
કંટાળી ગઈ હું પણ મળી ખાઈ ગઈ ને 80 વર્ષથી મારા હાથનું ખાઈ ખાઈને હું પણ કંટાળી ગઈ હતી.
હવે આરામના દિવસો આવ્યા.
હવે આવું નવું નવું તમે કીક બનાવો ને તો મજા આવે ખાવાની.
મજા આવે ને?
અરે બહુ મજા આવે.
તો પછી
પણ હવે આમાં પ્રોબ્લેમ શું છે ખબર છે?
આ કોર્નફ્લોર એમાં પાણી નાખીને નાખવાનું એટલે જાડું જાડું થઈ જાય.
માં હા માં.
સૂપ જેવું સૂપ.
આ ઓલું સૂપ આવે પીએ ઈ. ઓ બાપા, મજા આવીએ તો લે બનાવ જલ્દી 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 બનાવે એટલે આપણે ખાવાનું મજા આવી જાય.
લે, લે. જોયું?
આવું નવું નવું કીક બનાવો ને મને બહુ મજા આવે ખાવાની હો.
બરોબર.
પછી ભલે સવાય કે ન સવાય પણ મજા બહુ આવે લે. ભલે ની મોઢામાં ફર્નિચર ન હોય પણ ખાવાની મજા આવે ને બસ, બીજું શું જોઈએ? એ જિંદગીમાં આપણે આવ્યા થતી હું લાવ્યા થા?
કશું નહીં.
તો મળી હું લઈ જવાનું છે?
કઈ ના.
તો ખાઈ પીને મજા કરો ની બાપલિયા મારા.
બરોબર.
હાલો હવે મને હું છે ને થાકી ગઈ, હવે હું છે ને ખાટલે જાઉં ઘડી.
હા, જાઓ, પાછા તમને આવાજ દઈ.
હા, તો હું હા મારા દીકરાને આપું હું મોબાઈલ, એને બોલાવું. એ અહીં આવજે, આ મોબાઈલ તારો પકડ બાપા, મને થાકી ગઈ હવે હું.
બોલી બોલીને થાકી ગયા.
હા, લાવો લાવો. હા, બસ બસ. હવે આ બનાવે છે ને આરતી, જો આ સૂપ બનાવ્યું, જબરદસ્ત સૂપ બનાવે. તમે પીજો, મજા આવી ગરમા ગરમ. બોલે તો વાંધો નહીં.
હા.
મસ્ત જો ચટણી બટણી નાખીને, હા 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 હા, આ ટમાટર સોસ ને ચટણી ને આ ઓલું સૂપ બનાવે ને એમાં હું હજી તો આમાં ઓલું ભજીયા નાખવાનું છે કે ઓલા?
હા.
ઓહો, તો તો જામો જામો પડી જાય હો ભાઈ. આજે કંઈક મજા આવી ખાવામાં, જામો પડી જાય. હાલો નાખો એમાં ભજીયા નાખો.
તો મંચુરિયન તળ્યા નહીં, આમાં નાખી દેવાના.
રેડી રેડી. અચ્છા, મંચુરિયન ભજીયા બનાવ્યા છે તળેલા, એમાં નાખી દેવાના.
હાલો.
આખે આખા નાખવાના કે બટકા કરી?
આખા આખા નાખવાના, પણ મેં તોડીને નાખ્યા.
ઓકે ઓકે, સરસ, બહુ મસ્ત. હવે તો આ બની ગયું ને?
હમ.
ઓલા ભજીયા એ પણ બની ગયા?
છે ને, ભજીયા બી ખાવાના. હા, હજી થોડા બાકી જ તળવાના.
ઓકે, ચાલો. તો હવે આ બની ગયું, એ બની ગયું, તો હવે આપણે મળીએ જમવા ટાણે.
હવે એ પાકે, હવે તળી નાખ.
ઠીક છે, ચાલો.
ઓકે.
મંચુરિયન ભજીયા આપણે બની ગયા છે અને આ મંચુરિયન સૂપ બી બની ગયું છે.
Dry Manchurian.
Dry મંચુરિયન બી બની ગયું છે. મંચુરિયન સૂપ જેવું કહેવાય ડ્રાય, એ પણ બની ગયું છે. તો હવે આપણે જમવા ટાણે મળીએ. હાલો.
એ મને તો બહુ ભાવ્યા હો આરતી, આ ભજીયા તો મને બહુ ભાવ્યા, શાક ને ભાત પણ ભાવ્યું. અને તમે બધા પણ હાલો ખાવા.
બાય, ક્યાં?
એ હાલો ખાવા, બધાને કીધું છે, ડોહીમાં બોલાવે છે બા તમને ખાવા હાટું. પછી તમે એમ કહો કે કોણ બોલે છે આ, એ હું બોલું છું બાપા. તો પછી તમે બધા આવજો ને મારો વિડીયો જોજો, મજા આવે તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો હો મારા બાપા. તો હાલો બધા જમવા, આપણા ઘરે મંચુરિયન બન્યું છે ખાસ મારા માટે. ઓહો, બહુ મજા આવી ગઈ. તમે જોયું કે નહીં? અહીંયા જો તો ખરા, બહુ મસ્ત બનાવ્યું છે હો અમારા આરતી. એ આરતી, એ સારું કર્યું હો તમે, મસ્ત બનાવ્યું છે.
બોલો.
તો હાલો પછી પાછા નવા વિડીયોમાં પાછા મળશું.
Thank you.
આવજો, જય માતાજી, બાય બાય બાપા, ગુડ નાઇટ. તો મને આવડતું નથી ઇંગ્લિશમાં, થોડું ફાવે મને. તો આવજો બધાય, આવજો કહું છું. ઓ.